શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી વૃંદાવન બિહારી લાલની જય, શ્રી ધર્મભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાનાચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થાચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. શ્રીગઢડા પ્રથમ પ્રકરણનું પાંચમું વચનામૃત. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવંત અઢારસો છોતેરના માક્ષર સુધી અષ્ટમીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, રાધિકાએ સહિત એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તેનું ધ્યાન કરવું અને તે ધ્યાન કરતા મૂર્તિ હૃદયને વિશે ન દેખાય તો પણ ધ્યાન કરવું, પણ કાયર થઈને તે ધ્યાનને મૂકી દેવું નહીં. એવી રીતના જે આગ્રહવાળા છે તેની ઉપર ભગવાનની મોટી કૃપા થાય છે અને એની ભક્તિએ કરીને ભગવાન એને વશ થઈ જાય છે. ઇતિ વચનામૃતમ શ્રીગઢડા પ્રથમ પ્રકરણનું પાંચમું થયું. વાલા ભક્તો, ભગવાનનું ધ્યાન હૃદયને વિશે કરવું. ધ્યાન કરતાં મૂર્તિ હૃદયને વિશે ન દેખાય તો પણ ધ્યાન કરવું. એવી રીતે આપણા વાલા મહારાજ શ્રીજી મહારાજે આ આપને આજ્ઞા કરી.
તો ભગવાનની મૂર્તિ હૃદયને વિશે ધારણ કરીને મનમાં ભગવાનનું ખૂબ ભજન કરવું. ભગવાનની મૂર્તિને હૃદયને ધારમાં હૃદયમાં ધારીને આપણે ઘરેથી બહાર નીકળીએ તોય હૃદયમાં શ્રી સ્વામિનારાયણ સ્વામિનારાયણ, શ્રી ગોપીનાથજી મહારાજ ગોપીનાથજી મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ નરનારાયણ દેવ, રાધારમણ દેવ રાધારમણ દેવ, મદન મોહનજી મહારાજ મદન મોહનજી મહારાજ, આવી રીતે ભગવાનને સંભાળતા સંભાળતા ઘરની બહાર નીકળીએ અને પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી હરિની મૂર્તિ હૃદયમાં ધારીએ, ગોપીનાથજી મહારાજને ધારીએ અને ઘરની બહાર ભગવાનનું નામ ઓછામાં ઓછું અગિયાર વાર લઈને નીકળીએ અને ઘરની બહાર નીકળ્યા પછી પણ ભગવાનની મૂર્તિ હૃદયમાં ધારીને ભગવાનને સંભાળતા સંભાળતા આપણે કોઈ પણ વ્યવહારના કાર્યમાં, કોઈ પ્રસંગના કાર્યમાં, કોઈ ધાર્મિક કાર્યમાં, કોઈ પણ કાર્યમાં જઈએ તો ભગવાન આપણને પરિપૂર્ણ સફળતા આપે. માટે ભગવાનની મૂર્તિ હૃદયમાં ધારીને કંઈ પણ કરીએ, દંડવત કરીએ, માળા કરીએ, પ્રદક્ષિણા કરીએ, દાન કરીએ, પુણ્ય કરીએ, વ્રત કરીએ, જપ કરીએ, યજ્ઞ કરીએ, કથા કરીએ, સત્સંગ કરીએ, હૃદયમાં ભગવાનની મૂર્તિને ધારીને આપણે કથા વાર્તા કરીએ, સાંભળીએ તો એનું પુણ્ય, એનું ફળ કંઈક અલૌકિક છે. માટે મહારાજે આજ્ઞા કરી કે અમારી મૂર્તિ હૃદયમાં ન દેખાય તો પણ ધ્યાન કરવું, મૂર્તિ હૃદયમાં દેખાય તો પણ ધ્યાન કરવું, ન દેખાય તો પણ ધ્યાન કરવું, પણ કાયર થઈને તે ધ્યાનને મૂકી દેવું નહીં. એવી રીતના જે આગ્રહવાળા છે તેની ઉપર ભગવાનની મોટી કૃપા થાય છે અને એની ભક્તિ એ કરીને ભગવાન એને વશ થઈ જાય છે. માટે ભગવાનને રાજી કરવા હોય, પ્રસન્ન કરવા હોય અને વશ કરવા હોય તો ભગવાનની મૂર્તિ હૃદયમાં ધારીને, શ્રી હરિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણને હૃદયમાં ધારીને અને એનું ભજન ખૂબ કરીએ તો ભગવાન જરૂર વશ થશે અને ભગવાન ખૂબ રાજી થશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.